સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના બજાણા ગામના રહેવાસી હું વિપુલ મેરાણી હાલ તાલુકા પંચાયતના સદસ્ય ભાજપ પેનલમાંથી છું. હું પાટડી તાલુ પાટડીમાં પોલીસ સ્ટેશનની સામે ચંદ્રશેખર આઝાદ કોમ્પ્લેક્સમાં હું મારા સેવાલય નામની એક ઓફિસ ચલાવું છું, જ્યાં એ સેવાલયની પ્રવૃત્તિ સરકારશ્રીની યોજનાઓ હોય કે વાલી દીકરી હોય, વિધવા પેન્શન હોય, વૃદ્ધ સહાય હોય, પીએમ કિસાન હોય, અથવા ફાર્મર રજિસ્ટ્રી હોય કે સરકારની કોઈ પણ યોજના હોય, એ સરકારની યોજનાઓનો લાભ અમે અમારા સેવાલયથી જે પણ લાભાર્થી હોય, વ્યક્તિ હોય, એને મફત ફોર્મ ભરી આપીએ છીએ. એના રેશન કાર્ડનું ઝેરોક્સથી માંડીને, એના ડોક્યુમેન્ટની ઝેરોક્સથી માંડીને, ચા પાણીથી માંડીને તમામ અમારી સેવાલય જે પણ લાભાર્થી આવ્યો હોય એ રાજી ખુશીથી અને હર્ષ ઘેલો થઈ અને જાય છે. આમ હું પાટડી તાલુકાના તમામ છેવાડાના અંતિમ વ્યક્તિના ગામોમાં રહેતા વ્યક્તિઓને, તમામ વીસી મંડળોને, સરપંચશ્રીઓને અને ગ્રામના આગેવાનોને હું એક અરજ કરું છું કે આવા કોઈ પણ વ્યક્તિ તમારા ધ્યાને હોય, કોઈ વિધવા બાઈ હોય, કોઈ વૃદ્ધ સહાય હોય, કોઈ પીએમ કિસાન હોય, કોઈ સરકારશ્રીના આયુષ્યમાન કાર્ડ વાળા લાભાર્થી હોય તો જરૂરથી અમારી સેવાલયે મોકલો, અમારી સેવાલયની વિઝિટ કરાવો. એમનું ચોક્કસપણે અમે ખાતરીપૂર્વક કહીએ છીએ કે એમનું કામ અમે કરી આપશું.
વિપુલભાઈ, આપણે જ્યારે ઓફિસ શિવાલય ચાલુ કરી છે, સવારે સવારથી અને બપોર સુધી કેટલા વાગ્યાનો ટાઈમ છે અને બપોર પછી કેટલા વાગ્યાનો ટાઈમ છે લોકોને શિવાલય આવવા માટે?
અમારી સેવાલય દસ વાગ્યાથી ચાલુ થાય તો સાંજના છ વાગ્યા સુધી નિત્યપણે અમે કામ કરીએ છીએ.
વિપુલભાઈ, સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં શિવાલય ચાલુ કર્યા એને કેટલો ટાઈમ થયો અને શું આપ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છો?
મારું નામ વિપુલ મેરાણી છે. હું હાલ તાલુકા પંચાયતનો સદસ્ય છું અને છેલ્લા એકાદ વર્ષથી મેં સેવાલય નામની એક ઓફિસ ચાલુ કરી છે.
એમાં શું શું લોકોને તમે મદદ કરો છો અને શું શું કેવા પ્રકારની સેવા આપો છો?
સરકાર સરકાર દ્વારા ચાલતી તમામ યોજનાઓ જે છેવાડાના અંતિમ પંક્તિના વ્યક્તિને લાભ મળે એ તમામ યોજનાઓના અમે અહીંયાથી ઓફિસ દ્વારા ફોર્મ ભરી આપીએ છીએ. વાલી દીકરી હોય, વિધવા પેન્શન હોય, વૃદ્ધ સહાય હોય, મહા અમૃતમ કાર્ડ હોય, પીએમ કિસાન હોય, આમ અત્યારે હાલ જે સરકાર દ્વારા ચાલુ થઈ રહેલ ફાર્મર રજિસ્ટ્રી હોય, આમ અનેક સરકારની કોઈ પણ યોજના હોય એના તમામ ફોર્મો, યોજનાનો લાભ અમારી સેવાલય દ્વારા અમે કરી આપીએ છીએ.
જ્યારે લોકોના જે પ્રાણ પ્રશ્ન હોય એના પણ અવાજ આપ ઉઠાવી રહ્યા છો અને લોકોને એ સરકારમાંથી મળતી સહાય પણ લોકોને અપાવી રહ્યા છો.
હા, સરકારને અનેક યોજના હોય, લોકોના પ્રાણ પ્રશ્નો હોય, જેથી તેની સાથે જઈ અને સાંત્વના આપી અને પ્રશ્નનું સમાધાન અને સોલ્યુશન થાય એ દિશા તરફ અમે કામ કરી રહ્યા છીએ. અને વિશેષમાં જો વાત કરવા જઈ રહીએ તો સરકારશ્રી દ્વારા વાલી દીકરી નામની યોજના છે, જે જેના ઘરે દીકરીનો જન્મ થાય તો એને સરકારશ્રી દ્વારા એક લાખ ને દસ હજાર રૂપિયા આપવામાં આવે છે. જે અમે પાટડી તાલુકાના નેવ્યાસી ગામોમાં ના ફોર્મો જો જોવા જઈએ તો ત્રણસો થી ચારસો ફોર્મ અમે વાલી દીકરીના ફોર્મો અમારી સેવાલય દ્વારા મફત ફોર્મ ભરેલ છે. અને વૃદ્ધ સહાયના ફોર્મ સિત્તેર જેટલા અને વિધવા સહાય જેને સરકારશ્રી દ્વારા ગંગા સ્વરૂપનું નામ આપવામાં આવેલું છે એ યોજનાના ફોર્મો અઢીસો થી ત્રણસો જેવા અમે ફોર્મો ભરેલ છે. અને
બીજી બીજી શિવાલયની સેવાકીય પ્રવૃત્તિમાં શું છે?
બીજી સેવાકીય પ્રવૃત્તિમાં કોઈ ધાર્મિક સ્થળ હોય, કોઈ સમૂહ લગ્ન હોય, સમૂહ લગ્નના અનેક સમાજના સમૂહ લગ્નો થઈ રહ્યા હોય ત્યારે જે પણ અમારી યથાશક્તિ પ્રમાણે અમે સમૂહ લગ્નમાં પણ દાન ભેટ આપી રહ્યા છીએ.